જે સંતાન આપણી સાથે રહે છે એનો રૂમ ગંદો છે, એ મોડા આવે છે, એ કોઈનું સાંભળતા નથી, એ આમ કરે છે, તેમ કરે છે, પણ એ બાળક અમેરિકા જતું રહેશે ને તો 2 બેડરૂમનું ઘર 12 બેડરૂમનું થઈ જશે, ખબર જ નહીં પડે, એટલો ખાલીપો આવશે. પણ તમારો સ્નેહ હશે, તમારું બંધન હશે, તમે એને બહુ જ વહાલ કર્યું હશે ને સાહેબ, તો 2 વર્ષ ભણીને કહેશે કે મારે અહીંયા નથી રહેવું, તો તમારી સાથે રહીશ. એ તમારે કરવું પડશે, એ બીજું કોઈ નહીં કરે. કેમ જતા રહે છે છોકરાઓ? તમારા સપના પૂરા કરવા એની જવાબદારી નથી. તમે એક્ટર ના બની શક્યા એટલે એણે બનવાનું, તમે એન્જિનિયર ના બની શક્યા એટલે એણે બનવાનું, તમે ડૉક્ટર છો માટે એણે ડૉક્ટર થવાનું, એને પેઇન્ટર થવું છે થવા દો, કદાચ વિશ્વનો સારામાં સારો પેઇન્ટર થશે, હુસેન થશે, એને કરવા દો એને જે કરવું છે. હું બોલું છું ને તમે સાંભળો છો એનું સૌથી મોટું કારણ એ છે કે હું જિંદગીને બહુ ઘસાઈને પસાર થાઉં છું, જિંદગીને બહુ નજીકથી જોઉં છું, સમજવાનો, ઓળખવાનો, પ્રેમ કરવાનો પ્રયત્ન કરું છું, માણસ માત્રને ચાહું છું. ચેતનભાઈ સાથે આર્ગ્યુમેન્ટ થઈ પછી મેં એમને 15-20 મિનિટ રહીને ફોન કરીને તરત જ કહ્યું, મેં કીધું આઈ એમ સો સોરી, મારે આવી રીતે વાત ન કરવી જોઈએ. આટલું પણ કરી શકો ને તો હું માનું છું તમારી જિંદગીમાં તમે સફળ છો. મિચ્છામી દુક્કડમ એ એકવાર વરસમાં કહેવાનું વાક્ય નથી, એ રોજ રાત્રે કહેવાવું જોઈએ, પોતાને પણ ને બીજાને પણ. ક્ષમા એ સૌથી પહેલી વાત જૈનત્વએ શીખવી સાહેબ, કે માફ કરો, છોડો, બોજ નહીં રાખો, મુક્ત કરો સામેનાને પણ, તમે પણ મુક્ત થાઓ. અસ્તેયની વાત કરી, અસ્તેય શું છે? ખાલી ચોરી ન કરવી, અહીંયા નીચે મને સારી ચમચી દેખાય તો ઉઠાઈ ન જવી, એ અસ્તેય છે? ના. મન ચોરી ન કરવી એ પણ અસ્તેય છે. તમે જે છો તે પ્રગટ થાઓ, મુખવટો ન પહેરો.